ચલો ગુડી, ગુડી આપણે તો જવાનું જોવા જવું ગામમાં? હામાં જવાનું, હામાં જવાનું? બાઇક ઉપર? હા, બાઇક ઉપર. હા, લે હેડ. બાઇક ચો? હા હા તો લે હેડ. ચો જવાનું? હા, જોવા. હા તો બે જા, બે જા બાઇક ઉપર. હું બે હારું હારું પીરે બે જા. બાના આજે કહી દે તો, આજે કહી દે. ફોન લઈ લેવાનો આપણો. ચો જવાનું? ઈ જવાનું. હારું, ચોગાર જોવાનું આપડે. લે રાયજા જવું હે? રાયજા જવું હે? હારું. તો આજે રવિવાર છે એટલે હું ઘેર છું, તો આને ફરવા લઈ જાઉં. નહીં ફરવા જવાનું? ચોકે જવાનું? ઈ કના ઘેર? બાપા ઘેર. હા, તો હું અત્યારે લઈ જાઉં છું ગુડીને રાયજા ઓટો મારવા. બાપાને ઘેર. હા જઈએ. બપ કઈ જગ્યા આવશે? એ બપ આવશે. હા લે ગુડી, પેલા દેવા કાકા આવે જો. દેવા કાકા ચો? હા એ આયા. ચો જો તો
આ એટીએમ.
એટીએમ પૈસા લેવા. કેટલા લાવ્યો? નોકરી જવાનું? હા તો હું આવું આનો ઓટો મારાય.
હા, મળીએ.
હા બોલતો જવાનું. હા બપ ચોકારી આવે?
તો જાનું બેટા, એ પપ્પા જાનું.
બપ ઈ આવે. હા આ
હા, આઈ ચો એમાં જવું તું? હા, ફરવા જવું? પપ્પા બે બાપા ઘેર જવું?
બાપાને ઘેર.
હારું એ હારું હેડો.
હા ગુડી મેટ્રો જાય જો, આ પેલી જાય દેખ પેન બેહવાનું એમાં. હારું, હું આવ્યો તો રાહેજા, આને કંઈક લેવાનું છે અને મારા મોબાઈલમાં ટફન તૂટી જશે તો કહું નખાઈ દઉં. તો ગુડી મોબાઈલમાં ટફન નખાઈ દઉં હો. રહેજો, ટફન નખાઈ દેવડે. તારું લેવાનું? હા હા, એ લેવું? હા, હું જાઉં છું હવે પાછો ઘરે. મોબાઈલમાં ટફન નખાયો અને આને પડીકું અપાવ્યું. ઘરે જઈને વાત કરીએ.
આ શું લાયા લે આના ઓલે? ઓય, આ શું કરવા લઈને આવી? આ ખાવાનું નતું? ચીકુ જો, એ ચીકુ આપું, મૂકી દે એ બધું, મૂકી દે. તો ચીકુ ખાવાનું જો અહીંયા આવું ખાવાનું ચા એ પછી પેલા આ પેલા આ ખાવાનું, પછી આ ખાવાનું હો. મેં કીધું આ બધું નહીં લાવવાનું, ફ્રૂટ ખાવાનું. હાર આપું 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 આપું, હારું આલુ.
હારા હો થયું તને? બાજોરી જવું હો? હા, નપ નપ ના આર્યા આવે હ. ગુડી બોલો જો જો બોલો
गाइस, हम मेरी बहन के घर जा रहे हैं।
જો હા જો દામુ તા જવાનું. એ બાજુ બા તું ના રહું, આપણા બાઈક લઈને જઈએ. બાઈક લઈને તું રહું બાજુ, તું ના રહું. હા જઈએ, હા જઈએ, જા મમ્મી લઈ જાય.
અહીંયા અહીંયા જો, આ આ ખોલું જો, આ કેટલું બધું ખાવાનું પડ્યું હોય.
પણ આપણે એને જે ખાવું હોય
તારે હું ખાવું છે બોલ? આ ખાવું હે? જો સફરજન, હા, દાડમ સ, દ્રાક્ષ, શું ખાવું બોલ?
એ મોસંબી ચાલ નહીં ના.
મોસંબી ખાવી હે? સફરજન ખાવું હે? ટોમેટો ખાવું હે? હા, અહીંયા યુબી હું આવું.
મને આપે, મારે ખાવાનું. ચમ હટ.
જ્યુસ બનાવવાનું હોય ને તારે તો અને જ્યુસ આમાં બની આપવું હવે લ્યા.
મારે મને આપે ને. ચમ નહીં આપું?
હા, આપે કહી દે, આપે થોડું થોડું આપે કહી દે. નહીં આપવાનું? હા,
ડેડીને આપવાનું. થોડુંક થોડુંક
માં આવું કે
લાય, મને આપજે.
માં આવું કહી દે.
માં આવું.
મારે પપ કહી દે, પપ.
લાય લાય,
હા, નહીં આપવાનું કહી દેવાનું.
મને નહીં આપવાનું? ચમ?
મારા ખાલી
ચાલો તો ખાવાનું થઈ ગયું છે. ખાવું હે જો આજે હનુ શાક, બટાકા આલુ મટર, બટાકા વટાણા.
આલુ
બસ બસ, ના નાખે મારા. તો ફટાફટ ખાઈ લઈએ. છાશ તો લાય હાર કાઢ ને. તો મેં તો રોટલો ચોરી નાખ્યો. મને રોટલો ચોરીને જ બધા ખાવા ગામમાં. છાશ મસ્ત અને ઠંડી આવી ગઈ. આ ગુડીને તો ખવડાય.
થોડું ખવડાવું.
ચો ગુડી હજુ ઊંઘી નહીં? આ ગુડી ઊંઘ નહીં આવી?
ના કે ના કે ના કે
ઊંઘ નહીં આવી?
ના કે.
હોઈ જા. હેલો એમ કે છે.
હા.
આપણે તો જવાનું ખેતરમાં જવાનું. હું લઈને જવાનું? હા હા, તો ના બપ બપમાં ચો. હા બપ આમાં જવાનું રિક્ષામાં, રિક્ષામાં જઈએ. તો અમે જઈએ છીએ અત્યારે ખેતરમાં. બેજા. તો અમે આવી ગયા હતા અમારા ખેતરમાં. આ અમારું ખેતર છે. તમને અંદર જઈને બતાવું અમે શું વાવ્યું છે.
લે મમ્મી જાઓ કોલે.
ઈંડા વાયા છે.
હા, આઈસો આયા ના દેખ લે.
બાલી મારું.
તો અમે ખેતરમાં ઈંડા વાયેલા છે.
Hello guys.
આ અમારું ખેતર છે. તો ખેતરમાં હતા ગુડી અને ધામુ હેચકામ બેઠે છે. બોલો બોલો તો સાયકલ લઈને આવે ને, બોલો નહીં.
બેને ખાવાનું મારી સાયકલ બધા.
આ ડેટો વાયા ઘરે શાક કરવા માટે ખાલી. આ ઈંડા અત્યારે ભરવાના છે. કાલે બીજા ઉતારવાના છે, થઈ જશે અને આજ ભરી લેવાના, એટલે કાલે ઉતારીને એ નાખવા થાય ને બીજા એ ભરીને મૂકેલા છે. તો અમે ઈંડા તો ભરી દીધા બધા, ભરીને અહીં મેલે. અમે જઈએ છે પાછો ઘેર. કાલે પાછું તો ખેતરમાં આવવું જ પડશે, કારણ કે ઈંડા ઉતરાવાના છે, એટલે આજે કહી દેવું પડશે ઈંડા ઉતારવાવાળા. તો ગુડીન ધામોની રિક્ષામાં બેઠો છે. ચલો હવે હું રિક્ષા ચલાવીને ઘેર જઈએ.